નમસ્કાર, જય ગોગા બાપા. ધંબોડિયા ગામે મહાઆરતીનું આયોજન ગોગા બાપાનું કરેલું છે. તો આ વિડીયોની અંદર આપ સૌને કોઈ કોમેન્ટ અને જે કોઈ ભક્તને, કોઈ પણ વ્યક્તિને મહાઆરતીનું આયોજન કરવું હોય તો દેગામના રાજુસિંહ બાપુનો કોન્ટેક નંબર પણ આ વિડીયોના માધ્યમથી આપને મળી જશે. તો આ આરતી જે કોઈ ભાવિ ભક્તને એડવાન્સ બુકિંગ કરવાનું રહેશે. તો આ વિડીયોને જેમ બને તેમ અગાડી શેર કરો, કોમેન્ટ કરો. તો આપ સૌના માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી રાજુભાઈ પહોંચાડશું અને તેમનો કોન્ટેક નંબર પણ આપેલો છે. લાઈવ પ્રોગ્રામની અંદર કોપીરાઇટ ના આવે એટલા માટે લાઈવ વિડીયોની અંદર આપણે અવાજ ડબિંગ કરવામાં આવ્યો છે. તો આપ સૌ વિડીયોની માધ્યમથી જ આપને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરજો. તો તમે બધા ગોગા બાપાના મંદિર ધંબોડિયા બાપુએ સુંદર સરસ આયોજન કર્યું છે. તેમજ આપ સૌને મહાઆરતીનો લાવો લેવા દરેકને આ વિડીયો જોવો છો અને આપ સૌ આ વિડીયોની જેમ બને તેમ આપણા મિત્રો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશો. તો આ વિડીયોના માધ્યમથી આપ સૌને, કારણ કે કોપીરાઇટ ના આવે એટલા માટે અવાજ આપણે ડબિંગ કર્યું છે. અને આ સુંદર એવું આયોજન કરવામાં આવ્યું હતું જાતરનું. તો આ મહાઆરતીનું આયોજન પણ છે. તો આપ સૌ આ વિડીયો જોવાનું ચૂકશો નહીં અને અમારી ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને કેએમ એચડી પર આવા અવનવા વિડીયો આવતા જ રહેશે. તો આપણે આપણી ચેનલ અને અમારો કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે અને આ રાજુભાઈ દેગામવાળાનો પણ આપેલો જ છે કોન્ટેક્ટ નંબર. તો આ વિડીયોના માધ્યમથી તેમના સુધી પહોંચવા માટેની આ એક માહિતી આપી રહ્યા છે. તો તમે સૌ આ વિડીયોને જરૂર જોજો અને એન્ડ સુધી જોજો. જે કોઈને લાઈક કરવાની, લાઈવ વિડીયો બતાવવાની ઈચ્છા હોય તો અમારી ચેનલના એન્ડમાં આપણો નંબર મળી જશે. તો આપ સૌ અમારા વિડીયોના માધ્યમથી જોશો અને આરતી પણ સુંદર છે અને આવું આયોજન કરવું એ ભાઈ આખા વર્ષની છે. અમારા સુંદર એવા ધંબોડિયાના બાપુશ્રીએ આયોજન સરસ કરી રહ્યા છે. તો આપ સૌ આ વિડીયો જોવાનું ચૂકશો નહીં અને અમારા આ વિડીયોના માધ્યમથી આપ સૌને સરસ માહિતી મળી. તો જય ગોગા બાપા, જય રામાપીર, જય માતાજી. સૌ મિત્રો જણાવવામાં આવશે. જય હિન્દ, જય ભારત.